એમ્પ્લોયરમાં શું લખવાનું? તો જનરલી ફીડર કેડર એટલે તમારી જે પેરેન્ટ કેડર છે એની નીચે તમે નોકરી કરતા હોય એને ફીડર કેડર કહેવાય. એટલે અહીંયા GES class 2ની ભરતી છે, તો GES class 2ની ફીડર કેડર કઈ કહેવાય? તો GES class 2ની ફીડર કેડર છે કે જેને પ્રમોશન GES class 2નું મળે. તો આપણા સરકારી શાળાના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો, સરકારી શાળાના મામી અને ઉમા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો છે એની ફીડર કેડરમાં આવે. ડન. હવે એચટાટ આચાર્ય ફીડર કેડરમાં નહીં આવે, એટલે એચટાટ આચાર્યને ફીડર કેડર નથી લખવાનું. ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકોએ ફીડર કેડર નથી લખવાનું. કોણે ફીડર કેડર લખવાનું? તો ફીડર કેડરમાં યસ માત્ર કોને કરવાનું છે? જે લોકો સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર શિક્ષક છે એમને યસ કરવાનું, બાકી બધાએ નો કરવાનું ફીડર કેડરમાં. એમ્પ્લોયરનું નામ શું હોય? તો એમ્પ્લોયરનું નામ જે મિત્રો એચટાટ છે એમના માટે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન કમિટી, જિલ્લા શિક્ષણ સમિતિ જે તે જિલ્લાની. જે મિત્રો ગવર્મેન્ટ ટીચર છે એને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અથવા ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ જે તે જિલ્લાની. જે મિત્રો ગ્રાન્ટ ઇન એડના ટીચર છે તો એનો એમ્પ્લોયર કોણ છે? તો એ જે ટ્રસ્ટની અંદર નોકરી કરે છે, જે શાળાની અંદર, એ શાળાના ટ્રસ્ટી એના એમ્પ્લોય છે. ડન. તો આ રીતે એ વિગત તમારે ભરવાની છે અને તૈયારી કરવાની છે. આપણી શિક્ષણાધિકારી.